વિડીયો વાયરલ થવા પામ્યો છે તેવી ઘટના સામે આવી છે. ત્યારે ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટરનો જે વિડીયો હતો તે દારૂની મહેફિલ વચ્ચે કોઈ મુદ્દે બબાલ થઈ હતી. વાયરલ વિડીયોમાં લીવ રિઝર્વમાં મુકાયેલા police inspector Harpal B Chauhan, Yashwant R Chauhan અને વડતાલ પોલીસ સ્ટેશનના પીઆઈ આર કે પરમાર પણ દ્રશ્યમાન થઈ રહ્યા છે. આ ત્રણેય પીઆઈ સિગરેટ અને દારૂની મહેફિલ સાથે બબાલ કરી હોય તેવો વિડીયો વાયરલ થતાં સમગ્ર પોલીસ બેડામાં પણ ચકચાર મચી જવા પામી હતી. ત્યારે વાયરલ વિડીયોના પગલે ત્રણ પીઆઈને પોલીસ વિભાગે સસ્પેન્ડ પણ કર્યા છે.
જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એને ખૂબ ગંભીરતાથી લઈ અને તપાસ કરવામાં આવી રહી છે અને તાત્કાલિક જે ત્રણેય પીઆઈ છે એ ત્રણેય પીઆઈને લીવ રિઝર્વમાં કંટ્રોલ રૂમમાં એમની ટ્રાન્સફર કરી દેવામાં આવેલી. એ સિવાય વિડીયોની અંદર અમુક બાબતો ગંભીર જે પોલીસ ખાતાને ન છાજે એવી જણાઈ રહી છે, એ માટે નડિયાદ ડીવાયએસપીને તાત્કાલિક ઇન્ક્વાયરી સોંપવામાં આવેલી છે. ઇન્ક્વાયરીનો અહેવાલ આવે આગળના પગલાં પણ લેવામાં આવશે અને હાલ આ ઘટનાને ખૂબ જ ગંભીરતાથી લઈ જે ત્રણેય અધિકારીઓ છે, નડિયાદ ટાઉન પીઆઈ, નડિયાદ પશ્ચિમ પીઆઈ અને વડતાલ પીઆઈ, ત્રણેયને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એ આજે જ ડીવાયએસપીને તપાસ આપી દેવામાં આવેલી છે. ડિટેલમાં તપાસ થશે, કઈ જગ્યાની છે, કોણ કોણ હતા, અન્ય જે કંઈ પુરાવા મેળવવાના થતા હોય પ્રાથમિક તપાસના કામે તમામ બાબતો ખૂબ ગંભીરતાથી લેવામાં આવશે અને પ્રાથમિક તપાસના અહેવાલને આધારે આગળની કાર્યવાહી થશે.